વેજાભાઈ, સતદેવીદાસ, અમરદેવીદાસ. તાપ બહુ પડે છે, આ ધ્યાન રાખજો. ગઈકાલે જે દુઃખદ પ્રસંગ, આમ તો કહેવાય કે બીજાનું જે કંઈ પણ છે એ ભોગવે બીજા બિચારા ચાર પરિવારના સભ્યો એક્સિડન્ટમાં ધામમાં જતા રહ્યા. મા અમરને પ્રાર્થના, દિવ્ય આત્માને શાંતિ અર્પે. સાથે સાથે આપણે બધા ડિગ્રીઓ લઈએ છીએ, ભણીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક જે લીગલી ડોક્યુમેન્ટ્સ હોય કે રૂલ્સ ફોલો કરવાના હોય એ નથી ફોલો કરતા ને, એટલે વારંવાર આવા બધા બનાવો બને છે. ખૂબ દુઃખની વાત છે કે ચાર ચાર પરિવારના સભ્યો, એમાં એક તો મેં કાલે સ્ટોરી જોઈ, જે દીકરો ચિન્મયભાઈ ભટ્ટ કરીને હતા, એમને તો એમના ફાધર પણ કંઈક મહિનો દિવસ પહેલાં એક્સપાયર થઈ ગયા હતા, મધર 4-5 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા હતા અને બેન એક જ હતા. એટલે આખા પરિવારનો માળો કોઈકની આવી ભૂલના હિસાબે વિખાતો હોય તો બધાને બે હાથ જોડીને વિનંતી છે કે એક તો આ વ્યસનો બરબાદ કરે છે, ડ્રિંક કરી કરીને ડ્રાઈવ કરવું, પ્લસ આપણી પાસે સિસ્ટમોવાળીઓ ગાડી આવી ગઈ છે એટલે બેફામ ડ્રાઇવિંગ કરવું, સ્પીડ લિમિટની કોઈ મર્યાદા જ નહીં રાખવાની, ગાડીમાં જેટલી સ્પીડ લિમિટ આપી હોય એમાં કોમ્પિટિશનો કરી અને કેટલી જિંદગીઓ રોડ પર અમે તો હાલતા નીકળીએ ત્યારે ગાયો, કૂતરાઓ, ભૂંડણાઓ એની તો ગણતરી જ ના હોય હાઈવે પર, કારણ કે માણસ હોય તો હોબાળો થાય, પશુ પક્ષીઓ જ્યારે હાઈવે પર એક્સિડન્ટમાં જાય ત્યારે તો કોઈ બોલવાવાળું ના હોય. એટલે આપણા મોજ શોખ અને આપણી જે કંઈ પણ સ્પીડો લઈને, જે કંઈ પણ આપણા વ્યસનોને લઈ અને કેટલાય ઘર પરિવાર આખી જિંદગી, કારણ કે ઘરમાંથી કોઈ સ્વજન જાય ને એટલે જિંદગી પૂરી થઈ જાય. 10-10 વર્ષ, 20-20 વર્ષ અને આખી આખી જિંદગી એ સદમામાંથી બહાર નીકળી ના શકાય. કારણ કે અમુક અમુક પ્રસંગો કાલે જે મેં કીધું ભાઈ ચિન્મયભાઈ ભટ્ટનો જે પરિવારની સ્ટોરી મેં સાંભળી ન્યૂઝમાં, તો એમના મમ્મી 5 વર્ષ પહેલાં કંઈ એક્સપાયર થઈ ગયા હતા, પપ્પા છે એ મહિનો દિવસ પહેલાં એક્સપાયર થઈ ગયા હતા, બે બેનભાઈ જ હતા અને 25 વર્ષનો યુવાન. એટલે હવે એ બેનને તો કદાચ ગમે એવું જીવનમાં કોઈ સારું પાત્ર મળે પણ એના પરિવારની ખોટ ક્યારેય પૂરી ના થાય. અને કંઈક આપણા રૂલ, જ્યાં રૂલ ફોલો કરવાના છે ત્યાં કરવા નથી, અને આડેધડ જ્યાં નથી કરવાનું ત્યાં સરકારી મેમાઓ છે લઈ લઈને ઊભા રહે છે. આ બાબતે હું આપણે ગમે એટલી રાડું દેકારા કરીએ, પણ જ્યાં સુધી આપણે ખુદ જ આપણાથી પરિવર્તન ન કરીએ ત્યાં સુધી આપણે બીજા પાસેથી પરિવર્તનની અપેક્ષાઓ રાખીએ એ બધી ખોટી. દરેક ફેમિલીમાં દરેક લોકો સારું એજ્યુકેશન લે છે, પણ એજ્યુકેશન લીધા પછી જે નીતિ નિયમો છે, જે રૂલ છે, એ બધા નેવે ચડાવી દેવાના. કારણ કે દરેક જગ્યાએ અહમ, અભિમાન, આપણું સ્ટેટસ, આપણા પૈસા, એને જ આપણે પ્રાયોરિટીમાં રાખીએ. એ ભૂલી જઈએ કે આપણે આપણી ભૂલોના લીધે કોઈનો ઘર પરિવાર આખી જિંદગી તડપે છે, દુઃખી થાય છે, હેરાન થાય છે. એજ્યુકેશન છે, પૈસા છે, સંપત્તિ છે, પદ છે, પણ એનો મિસયુઝ થાય છે. એવું ન હોય કે આપણી પાસે પદ પ્રતિષ્ઠા, સંપત્તિના આપણું નામ ના હોય એટલે આપણે કોઈ રૂલ ફોલો ન કરવાના હોય. રૂલ તો દરેક લોકો માટે સરખા જ હોય. આપણા મોજ શોખ, આપણા અરમાનો અને આપણી જે ઈચ્છાઓ હોય ને એમ દરેક પોતાના સપનાઓ, પોતાની નાનું પરિવાર હોય, મધ્યમ પરિવાર હોય, તો એનાય પોતાના જિંદગીના અને પરિવારના સપનાઓ હોય જ. એટલે પહેલાં તો છે ને આપણે આપણા ડ્રાઇવિંગ સેન્સ ઉપર કંટ્રોલ કરીએ, જ્યાં ત્યાં આડેધડ વ્હીકલો ન ચલાવીએ, જેન તે પ્રકારના વ્યસનો કરી અને રોડ ઉપર વ્હીકલ લઈને ન નીકળીએ. અને જેના ઘરમાં આવા વ્યસની હોય ને એને વિનંતી કે જેન તે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય ને પૈસા હોય ને તો આવી ગાડીઓ અત્યારે થાય છે ને હિટ એન્ડ રનના કેસ વારંવાર બને છે કે જાહો જલાલી હોય એટલે દીકરા દીકરીઓને એટલી હદે. અને આમાં તો હું એમ કહું છું કે આના પાછળ તો ખરેખર પહેલી જવાબદારી તો ઘરના સભ્યોની છે, મા બાપની, કે આપણે આપણું બાળક કે આપણા ઘરના પરિવારના સભ્યો કઈ હાલતમાં ક્યાં જાય છે ને એનો કોઈ કંટ્રોલ કે ધ્યાન જ નથી રહેતું. આજે 18 18, 20 20, 22 22 વર્ષના દીકરા દીકરીઓ પ્રીમિયમ લક્ઝરી કાર લઈ લઈને હિટ એન્ડ રનના કેસમાં કેટલી જિંદગીઓ પૂરી કરી નાખે છે. અને પછી પાછળથી એ જ પદ પ્રતિષ્ઠા અને પૈસાવાળા વ્યક્તિઓ સેટલમેન્ટ કરી અને કેસ ક્લોઝ કરી નાખે છે. પણ જેનું જાય ને એને તો આખી જિંદગી એની પૂરી થઈ જાય. એટલે માત્ર ને માત્ર આપણે સરકારને દોષ દઈએ, સાથે સાથે આપણા પરિવારમાં પણ આપણે એ ધ્યાન રાખીએ. નો ડાઉટ કે એ લોકોને એના રૂલ જે કંઈ પણ ફોલો કરવાના છે એ કરવા જ જોઈએ 110%. ટ્રાફિકના રૂલ છે, કાલ જે વાત થઈ એ પ્રમાણે સિગ્નલ પર કોઈ હતું નહીં. બીજી વસ્તુ કે વિધાઉટ લાઇસન્સ બસ ચાલતી હતી. પણ સાથે સાથે એ અવેરનેસ પણ એટલી જ જરૂરી છે કે આપણે આપણા ઘરમાંથી જે કંઈ પણ કોઈ પણ વ્હીકલ લઈને નીકળવું છે તો એમને એટલું તો સમજાવીએ જ કે જેમ તમારી અમે ઘરે રાહ જોઈએ છીએ ને એમ તમે જે સ્પીડથી મોજ શોખ કરો છો કે મનોરંજન માટે હાઈ લેવલની સ્પીડથી ગાડીઓ ચલાવી અને એકાબીજા અંદરો અંદર ભાઈબંધ દોસ્તારો કોમ્પિટિશન કરતા હોય, એમાં કેટલાયના ઘરના મોભીઓ, કેટલાયના ઘરના કમાનારા જતા રહે છે. તો સરકારની જેટલી ફરજ છે એટલી ફરજ આપણા પરિવારના સભ્યોની છે, મા બાપની તે, કે આપણો દીકરો દીકરી વ્હીકલ લઈને નીકળ્યા છે, જે આપણે એને જાહો જલાલી આપી દીધી છે, એનો એ કેવો ઉપયોગ કરે છે, કેવા પ્રકારના લોકો સાથે એ બેસે ઉઠે છે, કેવા પ્રકારના એ વ્યસનો કરીને રખડે છે. કારણ કે ખાલી આપણે એમ કહીએ કે રૂલ મધ્યમ વર્ગને લાગુ પડે કે રૂલ સરકારે ફોલો કરાવવા જોઈએ, પણ ઘરેથી નીકળતી વખતે મા બાપની ફરજ આવે કે આપણા ઘરમાંથી નીકળતું વ્યક્તિ જેને આપણે બધું આપી દીધું છે એ શું કરે છે બહાર જઈને. એટલે આવા તો રોજ વારંવાર અઢળક કિસ્સાઓ બને છે. એમાં ક્યાંક ને ક્યાંક આપણે ખુદ જ જવાબદાર છીએ, કેમ કે એજ્યુકેશન આપણા બધા પાસે છે, પણ રૂલ ફોલો નથી કરવા કોઈને. ટ્રાફિકના રૂલ હોય તો એ નથી ફોલો કરવા, ડોક્યુમેન્ટ્સ રિલેટેડ હોય તો એ પણ નથી ફોલો કરવું. અને આપણી પાસે લક્ઝરિયસ કાર સિસ્ટમવાળી હોય, કાર હોય કે બાઇક હોય, તો મન પડે એમ ચલાવવું, મન પડે એવા વ્યસનો કરીને બહાર નીકળીએ તો રોકવાવાળું કોઈ નથી. એટલે ખૂબ દુઃખની વાત છે, કારણ કે આ તો જેના ઘરમાંથી ગયું હોય એને આ બધું દુઃખ છે એ સમજાય કે આ દુઃખમાંથી આપણે તો 2-5 દિવસ બોલશું, 2-5 દિવસ ઓમ શાંતિ કે મેસેજ કરશું, પછી બધું પૂરું થઈ જશે. જેનું ગયું એને તો આખી જિંદગી એની પૂરી થઈ ગઈ. એટલે એટલીસ્ટ છે ને હવે બધી અવેરનેસો આવી લાવવાની જરૂર છે કે આપણે આપણી જાતથી અને આપણે આપણા ઘરથી આપણે પોતે સુધરીએ, પછી આપણે બીજાને કહીએ. આપણે પોતે રૂલ ફોલો કરતા હોય ને તો આપણે બીજાને કહેવાના હકદાર છીએ કે તમે આ રૂલ ફોલો કરો. એટલે ખૂબ કાલે તો જે કંઈ પણ સીસીટીવી ફૂટેજ આવતા હતા, બધા જોતા હતા, આપણને એમ થતું હતું કે ચણા મમરાની જેમ પીલાઈ ગયા અને ચાર જીવો, ચાર ઘર, બધા બહુ નાની નાની ઉંમરના ભાઈઓ બે અને બેનને હતા. પણ હું તો એવું માનું છું કે આ જાગૃતતા ખરેખર દરેક મા બાપે પોતાના બાળકોને આમાં આપવી જોઈએ સંસ્કાર રૂપે, કે તમને બેઠા બેઠા જે જીવન સારામાં સારું મળી ગયું છે ને લક્ઝરિયસ, તો એનો મતલબ એવો નથી કે આપણે આડેન ધડ ડ્રિંક કરીએ, આડેન ધડ આપણે અવનવા બીજા વ્યસનો કરીએ, આડે ધડ આપણા મોજ શોખ પૂરા કરવા માટે થઈને રોડ ઉપર જતા પછી પશુ હોય, પક્ષી હોય કે માણસ હોય, કોઈને નડતરરૂપ ન થઈએ ને એવી સેન્સથી બહાર નીકળીએ. કારણ કે આના માટે તો મા બાપ અને ઘરના સભ્યો જવાબદાર છે કે આપણા પરિવારનું સભ્ય ડ્રિંક કરીને નીકળતું હોય તો એને અટકાવીએ, રોકીએ અને થતી બધી વિધિ આપણે કરીએ. કેટલાય લોકોની જિંદગી પૂરી થઈ જાય પછી આપણે નીકળીએ ઝંડા લઈ લઈને, એનો કોઈ મિનિંગ નથી.
બાકી તો જેમ કાલે બધા બિચારા રડતા હતા અને હેરાન થતા હતા એ જોઈને 100% આ દારૂની બધું આવે છે ત્યારે બધી મગજમારીઓ થાય છે ને. એ આ બાબતે મારે ચર્ચા થતી હોય, પણ હું હોબાળાવાળી વ્યક્તિ નથી. હું સાયલન્ટ મોડમાં જ્યાં જ્યાં મારે જરૂર હોય ત્યાં હું અભિપ્રાયો લેતી હોય, કારણ કે પછી મુદ્દા બનાવવામાં મને રસ નથી. પણ વસ્તુ એ 100% છે કે આ એક ઘરથી જાગૃતતા લાવવાની જરૂરિયાત છે કે આપણું બાળક કે આપણા ઘરના વ્યક્તિ જે કંઈ પણ ઘરની બહાર નીકળે છે ત્યારે કેવી દશામાં નીકળે છે. આપણે જે આપણા બાળકોને ફેસિલિટીઓ આપીએ છીએ, કાર રૂપે કે બાઇક રૂપે કે કોઈ પણ પ્રકારની, એનો એ કેવો ને કેટલો ઉપયોગ કરે છે. અને હું તો એમ કહું કે જ્યારે જ્યારે આવી ભૂલો આપણું બાળક કરતું હોય ને ત્યારે એને ઘરથી પ્રમોટ કરીએ ને એટલે બહાર જઈને એ બીજું બે વસ્તુ વધારે કરીને આવે, કેમ કે એને રૂઆબ હોય ઘરનો કે મારી મમ્મી કોણ ને મારા પપ્પા કોણ. આપણે આવી છૂટો દઈએ છીએ હે કે આપણી પાસે બધું છે, સત્તા છે, સંપત્તિ છે, પદ છે, તું તારે લડી લેજે. પણ લડવાનું સત્ય સામે હોય. જ્યાં ત્યાં તમે તમારી સંપત્તિનો અને સત્તાનો અને પદનો દુરુપયોગ કરતા બાળકોને શીખવાડો ને એટલે બાળક પછી ડોન થઈને ફરે, દાદો થઈને. એ બાળક હોય કે દીકરો હોય કે દીકરી હોય, તમારી પાસે જે કંઈ પણ હોય એનું એને અપાય, પણ એનો સારો ઉપયોગ કરે ને એવો પાવર અપાય. મિસયુઝ કરે એ પાવરનો, પછી એને ખબર હોય કે મારી માં કે મારા બાપા તો બહુ સારી પોસ્ટ ઉપર છે કે સારી પ્રતિષ્ઠા ધરાવે છે, એટલે આપણે છટકબારીઓ મળી જાય. પણ બે ફડાકા દીધા હોય ને કે કાંઈ આવું કરીને આવીશ તો ઘરમાં ઘરવા તો નહીં દઉં, પણ આપણે જ એમાં સામેલ નહીં થઈએ, તું તારી રીતે લડી લેજે, મારું ક્યાંય નામે ન વટાવીશ. તો એ કોઈ દિવસ રૂઆબનો મિસયુઝ રોડ ઉપર કરીને ન આવે પાવરનો, આપણા પદનો કે આપણી પ્રતિષ્ઠાનો કે આપણી પાસે જે કંઈ પણ હોય એનો. પણ આ તો એવું છે કે ઘરે ઘરે અત્યારે એ વસ્તુ થઈ ગઈ છે, એને લઈને બાળકોને છૂટછાટ મળી ગઈ છે, દીકરા દીકરીઓને, કે મારી માન મારા બાપા છે એ તો બહુ સારી નામના ધરાવે છે, એટલે સેટિંગ થઈ જશે, આપણને કોઈ કાંઈ નહીં કરે. બે દીધી હોય ને ઉપાડીને તો બધું. અને આ રોકવાની જરૂર છે. આપણે આવનારી પેઢીઓમાં આપણા બાળકોને ને આપણા દીકરીઓને સત્ય શું છે ને ખોટું શું છે એનાથી નહીં રોકીએ ને તો આવનારા સમયમાં તો આ બધું બહુ નોર્મલ થઈ જશે. અમે લોકો રોડ ઉપર હાઈવે પર જતા હોય ને જ્યારે અમે ગાયને કે કૂતરાને કે જોઈએ ને રોડ ઉપર, ત્યારે એમ થાય કે ખરેખર મનુષ્યને આમ દયા નહીં આવતી હોય કે આની જગ્યાએ માણસ હોત તો કેટલા લોકો ઊભા રહી જાત ત્યાં. પણ જ્યારે ગાય પીલાય, કૂતરું પીલાય, ભૂંડ પીલાય ત્યારે કોઈને એવું ન થાય, બાજુમાંથી વાહન ચલાવી અને વહી જાય. અમે હમણાં જ કેશોદ જતા હતા ત્યારે એક ભૂંડ તડપતું હતું બિચારું. અમે ફરી પાછા ગાડી ટર્ન મારીને અમે અહીંયા પહોંચ્યા.
કારણ કે આ એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી સીધી બ્રેક થાય એમ નહોતી, પાછા વળીને આવ્યા ને ત્યાં પૂરું થઈ ગયું હતું. અને અમારે ઉઠાવીને ફેંકવું હતું તો ફેંકાય એવું નહોતું રહ્યું, કારણ કે ઉપર મોટા વ્હીકલે ચૂરે ચૂરા બોલાવી દીધા હતા. એટલે આ ખરેખર આપણી પાસે લક્ઝરિયસ ગાડીઓ અને સગવડતા હોય ને તો એનો મતલબ એવો નથી કે સ્પીડે સ્પીડમાં ગાડીઓ ચલાવી બેફામ બની અને બીજા જીવોને આપણે કોઈ નુકસાન પહોંચાડીએ, એને કોઈ તકલીફ આપીએ. કારણ કે જીવ તો આખરે જીવ જ છે, પછી પશુ હોય, પક્ષી હોય કે માણસ હોય. એટલે ખૂબ દુઃખની વાત છે. આપણે શ્રદ્ધાંજલિ સિવાય કંઈ ન કરી શકીએ, પણ એટલું તો કરી જ શકીએ કે જ્યાં જ્યાં આપણે જોડાયેલા છીએ ને ત્યાં અપીલ કરી શકીએ કે આપણે આપણા બાળકોને સુખ સુવિધાઓ આપીએ, સાથે સાથે સમજણે આપીએ કે આનો ઉપયોગ કેમ કરવો. સદી. અને અત્યારે તો નવો ટ્રેન્ડ નીકળ્યો છે, બાળક હજી 18 વર્ષનું થાય નહીં એ પેલા તો કાર ને બાઈકો આપી દઈએ કે ચલાવો તમે તમારે, હું બેઠો છું. શીખડાવાય પણ એ રેઢા ન મુકાય, એક લિમિટ હોય. અને એક ક્યારે એવું બની શકે ને ક્યારેક આપણું જ બાળક એનો ભોગ બને. ખૂબ નાની ઉંમરે બાઈકો અને કારો આપી દઈએ આપણે, વિચારીએ નહીં. થવાકાળ જે કંઈ પણ છે એ થઈને જ રહેવાનું છે, એને કોઈ રોકી નથી શકવાનું. પણ જ્યારે બેદરકારીને લીધે થાય ને ત્યારે દુઃખ થાય કે આપણી બેદરકારીને લીધે કોઈ પરિવારની આખી જિંદગી પૂરી થઈ ગઈ, કોઈ પરિવારના માળા વિખાઈ ગયા, ઘરે બાળકો રાહ જોતા હોય, ઘરે મા બાપ રાહ જોતા હોય. આપણે ભણતર આપીએ છીએ બાળકોને, ડિગ્રીઓ આપીએ છીએ, પણ સમજણ હોવા છતાંય આપણે આપણો જે પાવર છે ને એ મૂકી નથી શકતા. આપણને જે કંઈ પણ સંપત્તિ રૂપે મળ્યો હોય કે પદ રૂપે મળ્યો હોય, આપણે એવું જ માનીએ છીએ કે લડી લેશું તું તાર જા, તને છૂટ. બાળકોને છૂટ દેવાય, દીકરા દીકરીઓને છૂટ દેવાય, પણ એના બેદરકારીના લીધે કે એના લીધે કોઈ પરિવાર એનો શિકાર ન બને અને એની આખી જિંદગી પૂરી ન થઈ જાય ને એવી છૂટ દેવાય. એટલે ખરેખર આ સમજણ તો દરેકનામાં છે, પણ ક્યાંક ક્યાંક આપણો અહંકાર જ બાળકોને છે ને પ્રમોટ કરે છે કે આપણી પાસે બધું છે એટલે આપણે તમારે ગમે ત્યાંથી લડી ન જ આવવાનું. સત્યની લડાઈમાં બાળકને પ્રમોટ કરાય, બાકી બેદરકારી કરે અને બીજા એનો ભોગ બને એમાં એને પ્રમોટ ના કરવાના હોય. એને એક બે વખત એવા લેસન્સ દેવાના હોય કે જા તારી રીતે નીકળ અને કર, તને ઘરેથી કોઈ એવું કંઈ નહોતું નહીં કીધું કે તું સ્પીડમાં ગાડીઓ ચલાવજે.
અને સિટી લેવલ અને કોઈ પણ જગ્યાએ જતા હોય, એક તો હોર્ન અને એક સ્પીડ, પાછળથી ટે ટે, પણ બધાને જવું જ હોય. રોડ ઉપર નીકળ્યા હોય ને એ કોઈ ઊભા રહેવા ન નીકળ્યા હોય. હું ઘણી વખત કહું કે હું ક્યારે નીકળી હોય બાઇક લઈને કે કાર લઈને ક્યાંય પણ, તો હું કહું રે, આ બધા આગળ ઊભા ને એ બધા જવાવાળા જ છે, અને બહુ આપણે વધારે ઉતાવળ હોય તો થોડુંક વહેલું નીકળાય. પણ આપણા લીધે કોઈનું ઘર, કોઈનું જીવન બરબાદ થઈ જાય, ત્યાં સુધી આપણું પાછું વળીને જ ન જોઈએ, એનો શું મિનિંગ? કોઈને અત્યારે ટાઈમ નથી, બધાયને બધાય સમયે પહોંચવું છે, પણ સમયે પહોંચવા માટે ટાઈમ મેનેજમેન્ટ એવું બનાવો કે તમે સમયે નીકળો અને સમયે પહોંચો. તમારી ઉતાવળનો ભોગ કોઈ ઉંમરલાયક બને, કોઈ નાના બાળકો બને, ઘણી વખત શાક માર્કેટમાં એ રામાયણો હોય, પણ આ સમજણ પોતાએ લાવવાની જરૂર છે. એટલે આપણે તો રિક્વેસ્ટ કરી શકીએ, પણ ખરેખર હું બીજું તો કંઈ ના કહું, પણ સાથી પરિવારમાં જે લોકો જોડાયેલા છે ને, જે લોકો રોજ મારા વિડીયો જોવે છે, એને એટલી વિનંતી જરૂર કરીશ કે દીકરા દીકરીઓને આ સેન્સ આપજો અને આવી સમજણ આપજો કે જેમ ઘરે તમારી કોઈ રાહ જોવે છે ને, એમ બીજાના ઘરે એના મા બાપ, એના ભાઈ બહેન, દીકરા દીકરીઓ રાહ જોવે છે. આ ધીરજ નથી ને એટલે જ આ બધું ખૂટે છે પ્રકાશભાઈ. અને હું હજી પરમ દિવસે જ લાડોને સમજાવતી હતી. લાડો હમણાં 12th યરમાં બેઠી 19 માર્ચ, ત્યારે હું એને કહેતી હતી કે બેટા, આ વર્ષમાં હિંમત અને ધીરજ આ લેસન્સ તારે હવે શીખવાના છે. કેમ કે આપણે કહીએ છીએ કે બાળક જ્યારે 8 વર્ષનું 9 વર્ષનું થાય ને ત્યાં સુધી એની જેમ બાળકની જેમ રમો, એને યારે બાળક જેવું વર્તન કરો, પણ બાળક જ્યારે સમજણું થાય ને ત્યારે એને સમજાવો. એટલે હું રિધમને 2-4 દિવસ પહેલાં જ મારે વાત થતી હતી કે આ વર્ષમાં કોઈ પણ હિસાબે તારામાં ધીરજ અને હિંમત આવવી જોઈએ. હિંમત તો ખૂબ છે પણ ધીરજ ન હોય. બાળક છે ને બહુ ઉત્સાહિત હોય એટલે એ હરેક વસ્તુમાં અગ્રેસિવ થઈ જાય, અને એ આપણે એને ન શીખવીએ ને. અને એના માટે મને ભાઈએ મારી સાથે બહુ વેલ કનેક્ટેડ છે, મને એને ના પાડી છે, ગવર્મેન્ટ ક્લાસ 1 ઓફિસર છે, એ કીધું છે કે બેન તું છે ને એવી રીતે રિધમને ધીરજના પાઠ શીખવજે કે ઘરે જે ફ્રૂટ આપણે વાવતા હોય કે ખાતા હોઈએ એના જે બી વધે ને એ બાળકના હાથે જ આંગણામાં રોપાવવાના, પછી એમાંથી છોડ અંકુરિત થાય, એમાંથી એ વૃક્ષ બને, પાછું ફળ આવે ત્યાં સુધી. તો એને ધીરજનું મહત્વ સમજાશે કે એક બીમાંથી ફ્રૂટ બનતા આટલો સમય લાગે. એમ જીવનમાં એવું જ હોય, તમે કોઈ પણ સફળતાનું લક્ષ્ય લઈને પહોંચ્યા હોય, તમે કોઈ ગોલ નક્કી કર્યો હોય, તો એ આજે તમે મહેનત કરવાનું ચાલુ કરી દો તો કાલને કાલ તમને સફળતા ન મળે. સંઘર્ષ આવે, તકલીફો આવે, અને એક સમય આવે ત્યારે તમને સફળતા મળે.
એટલે આ વસ્તુ છે ને, જોકે હવે તો મા બાપમાં ધીરે, આ મોબાઈલ જ કંઈક તો પથારી ફેરવે છે. મોબાઈલમાંથી આપણે શું લેવાનું છે, કેટલું લેવાનું છે, કેવું લેવાનું છે, એ આપણે કંઈ જોતા જ નથી. એટલે આપણે બાળકને સમજણ ન આપી શકીએ, કેમ કે આપણે જેટલા અધીરા હોય, આપણે જેટલા ઉતાવળા હોય, તો આપણે બાળકને કેમ કહીએ કે તું થોડોક ધીરો રહેજે એમ. સદદેવદાસ. અત્યારે ક્યાંય પણ જોવો, ક્યાંય પણ જાઓ, મગજમારી, ઝઘડા, ન્યુસન્સ, તારું મારું, પગ ખેંચવા, જલ્દી આગળ થઈ જવું, કોમ્પિટિશન, અદેખાઈ, આના સિવાય કંઈ છે જ નહીં. અને જો આમનામ રહેશે ને તો બધા, હું તો કહું છું ને ઘણીવાર કે 5 વર્ષમાં બધા માનસિક બીમારીથી પીડાતા હશે, કારણ કે કોઈનામાં સમજણનો અભાવ હોય, ધીરજ નથી રાખવી, બધાને બધું જલ્દી શોર્ટકટથી મેળવી લેવું છે. એ પછી સાચું કરો છો ખોટું એ કંઈ નહીં, અમે આગળ આવી જવા જોઈએ. વ્યસનો એટલા, ફેશનો એટલી, આવક હોય એના કરતાં તો જાવકના સોર્સિસ ક્યારે આવક જાવકના સરવાળા જ ના માંડ્યા હોય. અને પછી કેવું થાય કે આ બધી પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે થઈ અને વાથી વાં વાથી વાં દોડા દોડી કરી કરી, એટલે ટાઈમનો અભાવ રહે અને પછી મગજ કામ કરતા બંધ થઈ જાય, પછી વ્યસનો તરફ વળે.